મહત્વના સમાચાર અમદાવાદના રખિયાલ વિસ્તારથી. રખિયાલમાં તલવાર સાથે ધાક જમાવનારા યુવકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ પર હુમલો કરનાર આરોપી ફઝલને PCBએ રામોલથી ઝડપી પાડ્યો. ફઝલે પોલીસ કર્મીને માર મારવાની ધમકી આપી હતી. આરોપી પર અગાઉ પણ આ અંતર્ગત અનેક ગંભીર ગુના નોંધાઈ ચૂક્યા છે. ગરીબનગર પાસે જાહેરમાં તલવારો સાથે આરોપીએ કરી હતી દાદાગીરી. તલવારો સાથે ફરતા યુવકનો વીડિયો થયો હતો વાયરલ. રખિયાલ બાપુનગર પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વો સામે ફરિયાદ. નોંધનીય છે કે ગુજરાતમાં જે પ્રકારે કાયદાની વ્યવસ્થા છે તેને પડકાર ફેંકતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રખિયાલમાં તલવાર સાથે ધાક જમાવનાર જે યુવક હતો તેની PCB દ્વારા રામોલ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. ફઝલે પોલીસકર્મીને માર મારવાની ધમકી આપી હતી. આ અંગે વધુ વિગત મેળવીશું અમારા સંવાદદાતા પાસેથી. જી કાર્તિક, જણાવશો શું છે સમગ્ર માહિતી? જે પ્રકારે પોલીસને સરા જાહેર જાણે કે ચેલેન્જ આપતો હોય તે પ્રકારેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જાણે કાનૂનનો કોઈ ખોફ નથી તેવી ઘટના અમદાવાદના રખિયાલ વિસ્તારની.
જી, ચોક્કસથી વાત કરવામાં તો ફરી એક વખત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉભા થઈ રહ્યા હોય તેવો વિડીયો જે છે તે સામે આવ્યો હતો. આ બધાની વચ્ચે પોલીસે જો કે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. સાથે અન્ય જે સાથી હતા તે હજુ પોલીસ પકડથી દૂર છે અને તેને પકડવા માટેની તજવીજ પોલીસે અત્યારે હાથ ધરી છે. વાત કરવામાં આવે તો અમદાવાદમાં ફરી એક વખત અસામાજિક તત્વો બેફામ બન્યા છે. જોકે ગુજરાતમાં અમદાવાદ સહિત રાજકોટ, સુરત, ભાવનગર સહિતના જે મોટા મોટા શહેરો છે તેમાં છેલ્લા કેટલાય સમયથી અસામાજિક તત્વોનો આતંક સતત યથાવત જોવા મળી રહ્યો છે. એ લૂંટ હોય, બળાત્કાર હોય, દાદાગીરી હોય કે અન્ય કોઈ પણ જે બેફામ તત્વોની જે વારંવાર અવારનવાર ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે તેને લઈને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થા સામે સવાલો અનેક વખત ઉઠી રહ્યા છે. ત્યારે ફરી એક વખત અમદાવાદમાં લુખ્ખા તત્વોનો આતંક જે છે તે સામે આવ્યો હતો, પરંતુ આ લુખ્ખા તત્વોએ આ વખતે પોલીસને ઊભી પૂંછડીએ ભગાવ્યાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ચોક્કસથી ગુજરાત પોલીસ જે રાજ્યના ગૃહમંત્રીની સૂચના બાદ છેલ્લા કેટલાય સમયથી લગ્નના વરઘોડા ઓછા જોવા મળ્યા છે, પરંતુ આરોપીના વરઘોડા સતત જોવા મળી રહ્યા છે અને વધુ જોવા મળી રહ્યા છે, કારણ કે અસામાજિક તત્વોને શાંત ઠેકાણે લાવવા માટે ચોક્કસથી આ કાર્યવાહી અતિ જરૂરી બની ગઈ હતી અને તેના કારણે જ પોલીસ એક્શનમાં આવી હતી અને અસામાજિક તત્વોના વરઘોડા કાઢતી હતી. પરંતુ અસામાજિક તત્વોના વરઘોડા કાઢતી પોલીસને આજે ઊભી પૂંછડીએ અસામાજિક તત્વોએ ભગાડ્યા હોવાનો વિડીયો જે છે તે વાયરલ થયો હતો ને તેના ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીને પકડ્યો હતો. પરંતુ અમદાવાદ કમિશનર દ્વારા ફરજમાં બેદરકારી બદલ પણ બે પોલીસ કર્મચારીઓના પીસીઆર વાનના પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ સહિતની કાર્યવાહી પણ કરી છે. કારણ કે આ કાર્યવાહી પણ એટલી જ જરૂરી હતી, કારણ કે જો રક્ષક જ આ રીતે ભાગી જાય તો આમ જનતાની સુરક્ષા કોણ કરશે તે સૌથી મોટો સવાલ જે છે તે ઉઠ્યો હતો ને તેના કારણે જ અમદાવાદ કમિશનર દ્વારા આ કડકમાં કડક પગલા જે છે તે લીધા છે. ચોક્કસથી અસામાજિક તત્વ જે હતો તેને પણ પકડી પાડ્યો છે અને તેને અત્યારે ચાલવાની હાલત પણ નથી, તેની ત્રેવડ જે હતી તે ઢીલી કરી નાખી છે. તે ચોક્કસથી અત્યારે પોલીસે કાર્યવાહી તો કરી છે, પરંતુ આ ગુંડારાજ, અસામાજિક તત્વોનો આતંક ઉપર ક્યારે રોક લાગશે તે સૌથી મોટો સવાલ છે. જી,
કાર્તિક, મારો સવાલ એ છે કે અત્યારે કોમ્બિંગ ચાલી રહ્યું છે, પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે, અનેક વાહનોની ચકાસણી કરવામાં આવી રહી છે, સાથે જ એવા લોકો કે જેઓ નિર્દોષ છે તેઓ અત્યારે દંડાઈ રહ્યા છે અને તેઓની આરટીઓમાં લાંબી લાઈનો પણ જોવા મળતી હોય છે. ત્યારે આ હથિયાર સાથે આ યુવક હથિયાર એક જ હતું કે એની સાથે બીજા કોઈ હથિયાર હતા તે અંગે કોઈ માહિતી, અને આ વ્યક્તિ જે ફઝલ જેનું નામ બતાવવામાં આવ્યું છે એ સિવાય પણ બીજા કોઈ અસામાજિક તત્વો એની સાથે હતા? કારણ કે આપણે જે પ્રમાણે જણાવ્યું છે કે પોલીસને પણ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું તેવા દ્રશ્યો અમદાવાદની અંદર સર્જાયા, ત્યારે ચોક્કસથી એક પ્રશ્નાર્થ થાય પોલીસની કામગીરી પર.
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, કોમ્બિંગ, નાઇટ કોમ્બિંગ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે તે ખૂબ જરૂરી હતું, પરંતુ સાથે સાથે ગુજરાતમાં જે ડ્રગ્સ, દારૂ આ જે વેચાણ છે તેના ઉપર રોક જો લગાવવામાં આવે, જેટલું જ ધ્યાન પોલીસ દ્વારા કોમ્બિંગમાં આપવામાં આવે છે એનાથી વધુ ધ્યાન જો આ નશાકારક જે પદાર્થો વેચાણ થઈ રહ્યા છે તેના ઉપર રાખવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ગુનાખરી રોકવામાં ક્યાંક ને ક્યાંક ચોક્કસથી સફળતા મળશે. કારણ કે આ જે અસામાજિક તત્વો છે ક્યાંક ને ક્યાંક નશામાં હોય છે અને તે નશા કર્યા બાદ પોતે લુખ્ખા તત્વો જે છે પોતાને આખું શહેર જે છે તે બાનમાં લેતા હોય છે અને પોતે સ્વતંત્ર પોતાની મનમાની ચલાવી અને પોતે જ રાજા હોય તે પ્રમાણે વર્તન કરતા હોય છે. અને આવા લોકોને ડામવા માટે સૌથી પ્રથમ તો જે આ દારૂ જેવા દૂષણ જે છે તેને સંપૂર્ણપણે નાબૂદ કરવું જ પડશે. કારણ કે ગુજરાતમાં દારૂબંધી આપણું જયારે ગુજરાત રાજ્ય જે છે અલગ પડ્યું મહારાષ્ટ્રમાંથી, તે સમયથી જ ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો અમલમાં લાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કાયદો જે છે તે કાગળ ઉપર રહી જતો હોય તેના કારણે પણ આ લુખાઓની હિંમત વધતી હોય છે. કારણ કે લુખાઓની જે પોલ જે છે તે નબીરાઓ ખોલી છે તે પણ આપણે ગુજરાતમાં આગળ જોઈ ચુક્યા છે. કારણ કે ભૂતકાળમાં પણ આવા બનાવો જે છે સામે આવ્યા હતા. થોડા દિવસ અગાઉ પણ અમદાવાદમાં એક નબીરો ફૂલ નશાની હાલતમાં જે છે તે પકડાયો હતો. એટલે ચોક્કસથી કહી શકાય કે સાથે જે રીતે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે તે જ પ્રમાણે જો આ નશાયુક્ત પદાર્થો જે છે તેના ઉપર રોક લગાવવામાં પણ પોલીસ જો આટલી કાર્યવાહી કરશે તો ચોક્કસથી જે અસામાજિક તત્વોનો આતંક છે તેના ઉપર ચોક્કસથી રોક લાગી શકાશે. અત્યારે જે અમદાવાદમાં જે ઘટના સામે આવી છે તેમાં જાહેરમાં ખુલ્લેઆમ તલવાર સાથે ફરતા લુખ્ખાઓ પોલીસને ધમકાવી ભગાડી રહ્યા હોય તેવા વિડીયો જે છે તે સામે આવી રહ્યા હતા. ત્યારે ચોક્કસથી સવાલો અનેક ઉભા થઈ રહ્યા છે, કારણ કે લુખ્ખાઓ સામે ગુજરાત પોલીસને કેમ લાચાર બની તે સૌથી મોટો સવાલ હતો. જે પોલીસ કાયદાનું પાલન કરાવતી હતી, કારણ કે થોડા દિવસ અગાઉ પણ આવી જે ઘટના બની હતી અમદાવાદમાં, અમદાવાદની નજીકથી પીસીઆર વાન પસાર થઈ હતી અને ત્યાં લુખ્ખાઓનો આતંક જે છે તે ચાલતો હતો, પરંતુ પીસીઆર વાન જે છે તે આતંક રોકવાની જગ્યાએ ત્યાંથી નીકળી ચૂકી હતી. ત્યારબાદ પણ કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. એટલે આ બીજી ઘટના છે જે લુખ્ખાઓએ પોલીસને જે છે તે ભગાડી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ બહુ ગંભીર ઘટના કહી શકાય અને આગામી સમયમાં આ મામલે પણ લુખ્ખાઓને બાનમાં લેવા માટે હજુ કોઈ ફૂલપ્રૂફ પ્લાન જે છે તે બનાવવો અતિ આવશ્યક છે. જી,
છેલ્લો સવાલ કાર્તિક મારો કે જે પ્રકારે પોલીસ હથિયાર સાથે જોવા મળતી હોય છે, એના બદલે હથિયાર સાથે આરોપી જોવા મળ્યો તો પોલીસ દ્વારા કેમ કોઈ પ્રકારના એવા પગલાં ના લેવાયા જેના કારણે આ યુવક પોલીસ પર હાવી બન્યો અને પોલીસને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું?
જી, ચોક્કસથી અત્યારે હાલ કમિશનર દ્વારા તો બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે, કયા કારણસર પોલીસને આ પગલું ભરવું પડ્યું. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે પોલીસ દ્વારા આરોપી જે છે તેને પકડી લેવામાં આવે છે અને તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. સાથે અન્ય જે પોતાના સાથી જે મિત્રો હતા, અન્ય સાથે જે આરોપીઓ હતા તે તમામની અત્યારે શોધખોળ પણ પોલીસે હાથ જે છે તે કરી દીધી છે. ચોક્કસથી ગુજરાત પોલીસ દ્વારા અનેક જે એવા લુખ્ખાઓ છે તેઓને બાનમાં લઈ અને કાયદાનું ભાન કરાવ્યું હતું, પરંતુ અનેક વખત બી ઇન્ડિયાએ પોલીસની પ્રશંસનીય કામગીરીના અહેવાલ પણ પ્રસારિત કર્યા હતા. પરંતુ આજે જે વિડીયો સામે આવ્યો છે તે દ્રશ્યો બતાવતા પણ ખૂબ જ દર્દનાક દ્રશ્યો કહી શકાય, કારણ કે પોલીસને ભાગવાનો વારો આવ્યો તે ખરેખર બહુ શરમજનક વાત કહી શકાય ને તેના કારણે જ કમિશનર દ્વારા પગલાં ભરવામાં આવે છે. જી.
ખૂબ ખૂબ આભાર આ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, ચોક્કસથી પોલીસની સરાહનીય કામગીરી, પરંતુ જ્યારે પોલીસ આવા લુખ્ખા તત્વો સામે લાચાર બનતી હોય અને જો પોલીસને ઊભી પૂંછડીએ ભાગવાનો વારો આવતો હોય ત્યારે સામાન્ય પ્રજાજનની કેવી પરિસ્થિતિ થતી હશે એ કલ્પના પણ કરવી મુશ્કેલ બને છે. ત્યારે ચોક્કસથી પીસીબી દ્વારા આ હુમલાખોરને ઝડપી પાડવામાં તો આવ્યો છે, સાથે જ કોણ એના જે સાથીદારો હતા તેના માટે પણ પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે અને ચોક્કસ આપણે કહી શકીએ કે આરોપીની સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે હવે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.